કેમ છે, મજામાં? આજે આપણી ટ્રેન છે, પણ એના પહેલા આપણે હાજીપીર આવી ગયા એકવાર. આપણા અમે હાજીપીર દરગાહ અને આ એનો નજારો પાછળનો જુઓ. આપણા હાડા હાથની ટ્રેન છે, પણ એના પહેલા આપણે સવારે આવી ગયા અહીંયા. હજી એકવાર જોઈ લઈએ. અમારો પલેજો ને બલોચ આવ્યા નથી, એ હોત ને મજા આવે તમને. બેની કોમેડી હોય બસ. આનો ખાલી રસ્તો જોઈ લ્યો તમે કેવો હોય, આવી રીતે હાલવાનું. આમાં ઘડીએ ઘડીએ પાણી પણ ચડી જાય છે, થોડીક થોડીક વારમાં ચડી જાય પાણી. હવે આપણે મળશું સીધા રેલવે સ્ટેશન. આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. હવે જો આપણી ટ્રેન સામે ઊભી છે, હજી એક કલાક છે જવામાં. આપણી એક Snapchat વાળી ફ્રેન્ડ આવવાની છે હવે વાપી સ્ટેશને, જોઈએ આવે છે કે નહીં, કહેતી હતી આવશે. ચાલો ટ્રેનમાં બેસી ગયા છીએ, ટ્રેન ઉપડી છે. તો આપણી Snapchat વાળી ફ્રેન્ડ આવવાની છે. ઉતરો ઉતરો,
थोड़ा पकड़ा दीजिए ना भैया। सूटकेस अपनी है ना?
આવ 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 આવ. હા, તો આપણે આપણી Snapchat વાળી ફ્રેન્ડ હારે મળી લીધું છે. હવે આપણે જઈએ આગળ. તો હવે આપણે હુઈ જાય, કાલે સવારે વાત. આપણે ગુજરાતમાં તો પૂગી જ ગયા છીએ. પોણા છ થઈ ગયા છે, આપણે ઉઠી ગયા છીએ. અને આ જુઓ તમે, ખાલી સ્ટેશન ખાલી છે. ધંધુકા પૂગ્યા આપણે. આપણે Junagadh પાછા પૂગી ગયા છીએ. હાલત જો મારી ખાલી ભૂત જેવી થઈ ગઈ છે.